શિયાળાની સ્પેશિયલ અને હેલ્થી ખજૂર બિસ્કિટ રેસિપી.
હાય ફ્રેન્ડ્સ, હું છું બાલા સેલા. સ્વાગત છે તમારું મારી કાઠિયાવાડી રસોઈ ચેનલમાં. તો આજે આપણે જોશું ખજૂર બિસ્કિટ રેસિપી. અહીં મેં ખજૂર લીધો છે, ત્યારબાદ થોડા ડ્રાય ફ્રૂટ્સ કટિંગ કરીને લીધેલા છે, કાજુ, બદામ અને પિસ્તા. અહીં હું ડ્રાય ફ્રૂટ્સને આ રીતે ઘીમાં સરસ ફ્રાય કરી લઈશ. અહીં આપણા ડ્રાય ફ્રૂટ્સ સરસ રીતે ફ્રાય થઈ ગયા છે. તો અહીં મેં એક પેનમાં ઘીને ગરમ કરવા રાખેલું છે, તો તેમાં આપણે તૈયાર કરેલો ખજૂરને એડ કરી દઈશું.
તો અહીં આપણે ખજૂરને લો ગેસની ફ્લેમ પર એકદમ સરસ રીતે તેને આપણે શેકવાનું છે, જેથી આપણું ખજૂર એકદમ સોફ્ટ તૈયાર થઈ જશે.
અહીં ખજૂર એકદમ સોફ્ટ અને પરફેક્ટ તૈયાર થઈ ગયો છે. આપણે જે ફ્રાય કરેલા કાજુ બદામ હતા તેને આપણે એડ કરી દઈશું. મેં અહીં કાજુ બદામ અને પિસ્તાને સરસ રીતે ક્રશ કરેલા છે. તેને એડ કરીને સરસ રીતે તેને આપણે મિક્સ કરી દઈશું. અહીં મેં ખજૂરમાં કાજુ બદામ અને પિસ્તાને સરસ રીતે મિક્સ કરી દીધા છે. અહીં મેં અધકચરા જ તેને ક્રશ કરેલા છે. ત્યારબાદ મેં અહીં પાટલાની ઉપર એક થીક ફિલ્મ, મતલબ એક પ્લાસ્ટિકનું જે તૈયાર પેપર આવે તે રાખેલું છે.
તમે અહીં પાટલા ઉપર ઘીને સ્પ્રેડ કરીને તેની ઉપર ખજૂર રાખી શકો છો. તેને સરસ રીતે આપણે ફેલાવવાનો છે. મારી જોડે પ્લાસ્ટિકની ફિલ્મ પડેલી હતી એટલે મેં તેનો ઉપયોગ કરેલો છે.
મેં અહીં ખજૂરને એડ કરી દીધો છે, તો તેની ઉપર પણ હું એક આ રીતે થીક ફિલ્મ લગાવીને તેને સરસ રીતે પ્રેસ કરીને તૈયાર કરી લઈશ. ત્યારબાદ તેને હું આ રીતે વેલણાની મદદથી પ્રેસ કરીને એકદમ એક સરખો પતલો શેપ આપી રહ્યો છું. આ રીતે મેં તેનો શેપ આપેલો છે. ત્યારબાદ મેં અહીં તૈયાર કરેલા ખજૂરને આ પ્રમાણે શેપ આપેલો છે. મેં અહીં શેપ આ વાટકીની મદદથી આપેલો છે.
મેં અહીં ખજૂરનો પણ સરસ શેપ આપેલો છે. ત્યારબાદ મેં અહીં મેરીગોલ્ડ બિસ્કિટ લીધા છે. તમે અહીં કોઈ પણ બિસ્કિટનો ઉપયોગ કરી શકો છો. તમે અહીં શેપ ન આપો અને એમ જ બિસ્કિટની ઉપર ખજૂર આ રીતે રાખી શકો છો. મેં શેપ આપેલો છે એટલે હું તેને પરફેક્ટ સાઇઝ પ્રમાણે રાખી શકું છું. ત્યારબાદ હું અહીં બે બિસ્કિટ રાખીને ઉપર નીચે ખજૂર આ રીતે રાખીને તેને સરસ પેક કરી દઈશ.
તો અહીં મેં ખજૂર બિસ્કિટને આ પ્રમાણે એક શેપ આપીને પરફેક્ટ તૈયાર કરેલું છે અને બીજું એમ જ રાખેલું છે. તેને પણ હું ઉપર ખજૂર એડ કરીને તેને સરસ પેક કરી દઈશ, એટલે આપણું ખજૂર બિસ્કિટ એકદમ પરફેક્ટ તૈયાર થઈ જશે. ત્યારબાદ અહીં મેં થોડું ખમણ લીધું છે, જે નારિયેળનું ખમણ આવે તે મેં લીધું છે.
અહીં હું ખજૂર બિસ્કિટને આ પ્રમાણે એકદમ પરફેક્ટ કોટિંગ કરી રહ્યો છું. આ પ્રમાણે નારિયેળના ખમણનું કોટિંગ કરવાથી તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે.
તો તમે પણ આ પ્રમાણે ખજૂર બિસ્કિટ બનાવી શકો છો, એકદમ સરળ રીતે અને પરફેક્ટ.
તમે પણ આવી હેલ્થી રેસીપી ઘરે જરૂર ટ્રાય કરજો, બધા જને ભાવે તેવી અને ખૂબ જ ઝડપથી તૈયાર થતી રેસીપી. જો તમને મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thank you.